નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા વડોદરા શહેર રેસકોર્સ ખાતે આવેલ ડોક્ટર આંબેડકર સર્કલ ખાતે જન આક્રોશ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. દેશમાં દલિત સમાજ પર વધતા અત્યાચારોના વિરોધમાં રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બહુજન સમાજ અને દલિત સમાજ પર થયેલા અત્યાચારોની વિરોધમાં ભીમ આર્મી ભારત એકતા મિશન વડોદરા જિલ્લા દ્વારા આજરોજ રેસકોર્સ ખાતે આવેલ ડોક્ટર આંબેડકર સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરાયું, જેમાં "મેં સરકાર હુંના બેનર પર ચપ્પલ મારો જન આક્રોશ વ્યક્ત કર્યો હતો. જેમાં દલિત સમાજ પર થતા અત્યાચારો માટે સરકાર અમને હથિયાર રાખવાનું લાયસન્સ આપી સાથે દલિતો પર થતા અત્યાચારોને ડામવા માટે સરકાર નિષ્ફળ થઈ ગઈ હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા. સાથે ડોક્ટર આંબેડકર સર્કલ ખાતે સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને મોટી સંખ્યામાં દલિત સમાજના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ આંદોલનમાં જોડાયા.
આજે અમે અલકાપુરી આંબેડકર સ્ટેચ્યુ પાસે જે દલિતો પર અત્યાચાર થઈ રહ્યા છે વારંવાર, એમાં સરકાર કોઈ પણ જાતનો નિર્ણય લેતી નથી અને સરકારની તાનાશાહી વધી ગઈ છે. એટલે અમે લોકોએ દલિતો પર જે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધમાં આજે અમે લોકોએ રેલી રાખી છે, પ્લસ કે જૂતિયા મારવાનો કાર્યક્રમ રાખેલો છે અને અહીંથી રેલી સ્વરૂપે અમે લોકો ચાલતા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈશું. કારણ કે દિવસે ને દિવસે આપણે જોઈ રહ્યા છે કે મંદિરોમાં બળાત્કાર થાય છે. આમ કહે છે કે ભાઈ, અછૂતને અડકવાથી એ લોકો અબડાઈ જાય છે, તો હવે મંદિર પણ અછૂત થઈ ગયું, તો એ મંદિર પર બુલડોઝર ફરી જવું જોઈએ. જે લોકો ધર્મની વાત કરે છે તે લોકો પોતે જ બળાત્કાર કરે છે મહિલાઓ સાથે, તો એ ધર્મનું શું શીખવાડવાના? એટલે એ મંદિર પર પણ બુલડોઝર ચલાવવું જોઈએ. અને અત્યારે જે ઉદયપુરમાં શંકરલાલ મેઘવાલની હત્યા કરવામાં આવી છે, તો તેના આરોપીઓ જે લોકો તેમને સજા થવી જોઈએ. અને સાથે સાથે જે જાટવભાઈને ગોળી મારવામાં આવી છે, તેમના ભાઈને પણ, એમના બાળકને પણ ગોળી મારવામાં આવી છે, તો એમને પણ સજા થવી જોઈએ.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. બહુજન સમાજ યાની કે દલિત સમાજ પર ભારત દેશની અંદર સતત સતત અત્યાચાર વધી રહ્યા છે. ગુંડાઓ સરેઆમ હથિયારો લઈને ખુલ્લેઆમ ફરી રહ્યા છે, જાણે આ લોકોને સરકાર પ્રશાસનની કોઈ બીક નહીં હોય. અને જે રીતના સરકારે હાલના તબક્કે જે લોકો જે રીતના નિયમો કર્યા છે, એ નિયમોએ આ લુખ્ખા તત્વોને ખુલ્લી છૂટ મળી ગઈ છે, જેના આધારે આ લોકો સરેઆમ પોતાની ગુંડાગીરી કરતા રહે છે. માટે આજે ભીમ આર્મીના માધ્યમથી અમે સરકારશ્રીને નિવેદન કરીએ છીએ કે તમે કડક નીતિ લાવો, કડક વ્યવસ્થા કરો, નહીં તો આવનાર સમયની અંદર આખા દેશની અંદર જેલ ભરો ભરો આંદોલન અને ભીમ આર્મી દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કારણ કે સારે આમ અત્યારે બહુજન સમાજના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે, લોકોના મર્ડર થઈ રહ્યા છે, બેન દીકરીની ઇજ્જત લૂંટાઈ રહી છે અને એવી જગ્યાઓ પર કે મંદિર જેવી જગ્યાઓની અંદર પણ રેપ થઈ રહ્યા છે, ત્યારે સરકાર ચૂપ બેઠી છે. સંસદની અંદર જે લોકો બોલવા માગે છે તેમને બોલવા પણ દેવામાં નથી આવતા. એના હિસાબે આ કહી શકાય તાનાશાહ સરકાર છે અને તાનાશાહ સરકારને હવે પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. એટલે ભીમ આર્મી બનાવવા માધ્યમથી આવનારા સમયની અંદર અમે તમામે તમામ લોકો આખા દેશની અંદર ઉગ્ર આંદોલન કરવા જઈ રહ્યા છે.
આજે કઈ જગ્યાએ આંદોલન કરવામાં આવ્યું?
આજે અમે લોકોએ વડોદરા ખાતે અલકાપુરીની અંદર રેસકોર્સ આંબેડકર સ્ટેચ્યુ પાસે અમે આંદોલન કરી રહ્યા છે. અહીંયા દેખાવ પ્રદર્શન છે, જન આક્રોશ પ્રદર્શન છે અને થોડી વાર પછી, લગભગ 2 કલાક પછી અમે લોકો આવેદનપત્ર આપીશું.
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા જિલ્લા ટીમ દ્વારા આજ રોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રી આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે કે ભારતની અંદર દલિત, આદિવાસી અને મુસ્લિમ સમાજના સરેઆમ હત્યાઓ થઈ રહી છે, મારવામાં, આ બધું સરકારની સામે થઈ રહ્યું છે. ના નાલાયક સરકાર બધું જોઈ રહી છે, અમારા માટે કોઈ નક્કર કાયદા બનાવતી નથી. એટલે અમે કલેક્ટર સાહેબને અને ભારત સરકારને માંગણી કરીએ છીએ કે જે રીતે બાળકના જન્મતા સાથે અમને જન્મ દાખલો આપવામાં આવે છે, એ રીતે જ અમને જન્મ સાથે હથિયારનું લાયસન્સ આપવામાં આવે અને પોલીસ પોતે સરકાર અમને બંદૂક આપે એવી અમારી માંગણી છે. અને આ માંગણી સંતોષવામાં નહીં આવે તો આખા ગુજરાતમાં જલનશીલ આંદોલન કરવામાં આવશે, કારણ કે છાસવારે અમારા સમાજના લોકોને મારવામાં આવે છે, ક્યારે મૂછો રાખવા માટે, કોઈ પાણી પીવા માટે, કોઈ કોઈ ગામમાંથી વરઘોડો કરવા માટે. એટલે હવે વારંવાર આવી તાનાશાહી અમે સહન કરીએ અને એના માટે આજે અમારું જન આક્રોશ રેલી છે અને આ ધરના પ્રદર્શન છે. આ સરકારના કાન ખુલ્લા કરવા માટેની આંખો ખોલવા માટે થઈને આ આક્રોશ અમે આક્રોશ કરી રહ્યા છે. આંદોલન અત્યારે અમે કલાકો બાબા સાહેબ આંબેડકર સર્કલ રેસકોર્સ કરી રહ્યા છે. અહીંયાથી રેલી સ્વરૂપે અમે કલેક્ટર સાહેબ પાસે જવાના છે.